મારા નાના
તાર નાના જે હતા ને એ ઓફ થઈ ગયા.
મળી ગયા.
તો હેલો ભાઈ, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે આપણે લેશું દેવનું INTERVIEW અને પૂછીશું કે એનું નામ હું, કેટલા એનો એ કેટલા વર્ષનો થયો, ભણવાનું બાકી નહીં જો બધું તમને આજે અમે આ INTERVIEW અમને કહેશું. ને પપ્પાનું નામ હું, મમ્મીનું નામ હું, એમની ફેમિલીમાં કોણ કોણ રહે, કયા ગામનો હો, આજે એમને બધું અમે INTERVIEW લેશું દેવનું, મારું દેવનું, એટલે મતલબ કે હંગાત લેશું. તો ચાલો આપણે પહેલાં દેવને આપણી જો દેવ બધા આપણી જોડે આવી ગયા છે આ બધા દેવ એમને, તો આપણે એમને બધી પૂછ્યું સવાલ કે શું જવાબ આપે છે. આપણે સવાલોના તમારા સવાલોના જવાબ અને બધા આપીશું. ચાલો રેડી? તો બોલો દેવ.
ચાલો ભાઈનો જય માતાજી. અને મારું નામ દેવ છે. ભાઈની અમે મે- મેગી ખાવા લાતે જતા છે તે ને, અને ભાઈ અમે ભાઈની મારી મમ્મી
એ એ મેગી વાળું જવા દો. ચલો, તમારું ગામનું નામ શું છે?
ઘાટ દેતલો, અમદાવાદ.
ઘાટ દેતો અમદાવાદ?
હા.
એમ નહીં, હરખી બેહો પેલા, હરખી અદબ વાળ.
હા. હું કેવો?
હા બોલો, હવે તમારા પપ્પાનું નામ બોલો.
હા, જીતુભાઈ.
હમ જીતુભાઈ. તમારા મમ્મીનું નામ?
છાયાબેન.
તમારા મમ્મી, તારી નાની બુન છે એનું નામ શું છે?
અવની.
તમારા નાની બુનનું નામ અવની હ, બરાબર.
હા.
તમારા દાદાનું નામ?
મનુ બાપા.
ઓકે. પછી તમારા બાનું નામ?
લચ્છીબા.
લસીબા. તું તમારી રીતે બોલો કે મારા બાપાનું નામ આ, મારા કોમલ, આ મારા મોટી બાનું, આ બધું તમે બોલો. ચલો, તમારા મોટા બાપાનું નામ બોલો.
મમ્મા મોટા બાપાનું નામ અજા બાપા.
હા, અજય બાપા?
હોવો મળી ગયા નહીં?
એ નહીં બેટું, અજય બાપા નહીં તો તારા નાના થાય.
મારા નાના
તારા નાના જે હતા ને એ ઓફ થઈ ગયા.
મળી ગયા.
હા, એ તો એમને ભગવાન આત્માને શાંતિ આપો.
હા, શાંતિ રાખો.
ઓકે ચલો, તા દીપા બાપા, તારા કાકાનું નામ હું?
હા, કાર્તિક કાકા.
પછી
હા, અને ભાઈ આ ચંદ્રકાંત અને લાલા મામા અને ભાઈ ક્યુ અને ભાઈ ગોપી અને ભાઈ સાઈનો ભીખા બાપા અને ભાઈ સાહિલ અને ભાઈ દીવડી અને ભાઈ ગણેશાના પપ્પા અને ગણેશ અને જયદીપ.
પછી હા હમ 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 અચ્છા. હમ બરાબર. એટલે તમારા ઘરમાં હતા તમે કોણ કોણ રહો?
અવની અને મારા પપ્પા અને હું.
હમ હા બરાબર. અને તારા પપ્પા ક્યાં ગયા?
એ લંબા ગયા.
રમવા? શું શું કરો રમવામાં?
હા, સાડી પહેર,
હા, તારા પપ્પા, તારા પપ્પા શું પ્યારા? હા,
લંબાની સાડી.
રમવાની ચાનિયા ચોરી નહીં?
હા, ચાઇના ચોરી, ચાઇના ચોરી એવું પેલો.
ચાનિયા ચોરી, ચનિયા ચોરી.
હ,
તો તારા પપ્પા સીધા બેહો પહેલા તો આપણો INTERVIEW ચાલે, બરાબર?
હા,
તો તમારે આગળથી કહું ભણવાનું? તમારે ભણવાનું નહીં તો શું કરવાનું?
ના ના, આ ગીચો ગીચો મોટો થયો નહીં, એના જેવો થવાનો હું.
હા, મોટો થઈને શું કરીશ? ભણવાનું નહીં તારો?
હોવો તે તો ભણે, પણ તે એના જેવો થવાનો હું.
તો હું તો ભણું છું ને.
એવું એમ? તો પછી કઈ ભણવું તો પડશે ને તમારે, કઈ આગળ જઈને મોટું થઈને કઈ ભણવું તો પડશે ને તમારે?
હા,
હમ
હું શિક્ષક બનવાનો છું.
તો મોટો થઈને તું ભણી કરીને શું બનવા માંગે?
હા, પોલીસ.
હા, પોલીસ વાળો?
આ આ
એ એ તો શિક્ષક કે તું પોલીસ વાળો.
હું શિક્ષક.
હા, તે હું હું એવું કહીશ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ગાડી આવે.
તો પછી હા, બરાબર.
અને ભાઈ અને હું વગાડીશ,
તાર તો ચોર પકડવાનું.
હા,
એ વગાડીશ.
બરાબર. અને લાયસન્સ નહીં હોય તો?
તે હું એવું કહીશ, ઉભા રહ્યો ભાઈ, લાયસન્સ આલો.
હા
પછી લાયસન્સ આવશે અને ભાઈ રાખલાની ઉભો લઈશ અને ભાઈ આમ જવા દઈશ
હા, બરાબર. અને લાયસન્સ નહીં હોય તો?
હોય
લાયસન્સ કોઈ જો નહીં હોય તો શું કરવાનું?
અને ઘરે જતો રહીશ હું.
એમ નહીં, લાયસન્સ ના હોય તો તું શું કરીશ?
હા
તું પેલા તું પેલા સીધા બેહો તમે, અદબ પાડ દો બસ. કોઈ ડ્રાઈવર જો લાયસન્સ નહીં હોય બાઇક વાળા જો, તો તમે શું કરશો?
હા,
હા.
લાયસન્સ ના હોય અને બાઈક લઈ ઈકન જઉં, પછી એ બધા ઉભા રે તો હું એવું કહું, લાયસન્સ આલો પેલા, પછી હું તમને જવા દઉં.
હમ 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 બરાબર.
પછી લાયસન્સ આલી
હા, અને નહીં આપો તો?
અને હાલે તો અને સફાઈ કરીશ.
<laughs>
ના હાલે તો પૈસા લેવા પડે બે હજાર.
ના.
ના હાલે તો પૈસા આલો.
હા, કોણ હાલે?
એ ઓવો
બાઇક વાળો? પૈસા કીધા લેવાના, ખરાબ રીતે નહીં લેવાના.
એ ભાઈ. હા
શું કહેવાનું એનું?
હા,
એને જે લાયસન્સનો રૂલ્સ, મતલબ કે લાયસન્સ નહીં જો એટલે રૂલ્સ એને તોડ્યો કહેવાય, બરાબર? એટલે એનો દંડ લેવો પડે. શું લેવાનું?
દંડો રાખ
<laughs>
અને હેલ્મેટ ના પહેરેલું હોય ને તો
ભાગી રાખવાનો દંડો. અરે હા,
તું પેલા દંડો લેવો પડે, દંડ દંડ લેવાનો. શું લેવાનો?
દંડ.
બરાબર. તો દંડ લઈને પછી તમારે પૈસાનું શું કરવાનું?
હમ સાયકલ લાવવાની, તો બધું લાવવાનું.
હમ સાયકલ નહીં લાવવાની, એ જમા કરવાના.
હા, જમા કરવાના.
હા
અને ભાઈ હું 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 નોકરી નોકરી હારી કરું, એવું બધું નોકરી કરું અને ભાઈ પૈસા આવી ગયા લાખ હજાર.
હા હમ બરાબર.
અને ભાઈ હું હું પોડીવાળું નહીં બનું, પછી હું નાનો થઈ જઈશ અને ભાઈ મોટો થઈ ને આના જેવો.
હમ બરાબર.
અને ભાઈ હું મોટો થઈ ને અને ભાઈ હું કહીશ ભણવા જઈશ સીધા વખત.
હા, તો પોલીસ પોલીસ નોકરી મૂકીને ભાઈ ભણવા જઈશ.
હા
વાહ, પેલા ભણવું પડે પછી પોલીસની નોકરી લાગે. તો અને બીજું કે આપણે જે આપણા ટીમ માટે તારા મામા મતલબ કે કમલેશ જે અમને ગીત ગાયું હતું આપણા માટે, જે એ તમને ગીતોની બે લાઈનો થોડી તમે ગાશો?
હા હા, મને આવડે.
હા, ગાઓ.
હવે તમને તમને ભાઈ તમને એવું કહેવાનું, ભાઈ મારા આયા, તમને એવું કહેવાનું તઈ
હા હા, એ હું આગળ તમને સપોર્ટ આપતો રહીશ, હું તમને સપોર્ટ કરતો રહીશ, બરાબર? બોલો.
એ ભાઈ મારા આયા નાના જીવશો પછી ભાઈ મારા આયા.
બરાબર.
પછી?
ભાઈબંધની કેવી કોઈ ના તોડી શકે એવી યાદો દગી.
બરાબર, પછી?
ઓ મારા ભાઈઓ, ઓ મારા ભાઈઓ, ઓ મારા ભાઈઓ, આપણી ટીમ છે જોતી દુનિયા જોતી રહી જાય આળતી આખી.
હા, આરતીની આખી આવ. તો સરસ, તમે ગીત પણ સારું ગાયા છે અને એ આપણી ટીમ ઉપર ગીત જે બનાવ્યું એ ગીત પણ મને આપણને બહુ મજા આવી હતી. તમે મજા આવી હતી ને ગીતમાં?
ઓવા.
એ ગીત કોના પર બનાવ્યું હતું?
લાલા મામાનું.
અને કોની પર બનાવ્યું હતું? દેવ ચંદાની દેવચંદાની ટીમ ઉપર.
દેવ દેવચંદાની ટીમ ઉપર.
હા, બરાબર.
માકી બે હો.
તો તું મહેનત કરીશ ને?
હા, મહેનત કરીશ.
કેવી મહેનત કરવાની?
બહુ જ મહેનત.
બરાબર.
ઘરે ઘરે મનાઈ દઉં અને આવું બધું મનાઈ દઉં.
હા
પેલું પેલું નહીં મનાયું મોદી આદા દવાખાનું
હા, અચ્છા, હા હા. મોદી ક્યાં?
જીમ કરવાનું,
એ મોદી ક્યાં?
જીમ કરવાનું ને,
આડી પગ ચલાવતા
અચ્છા,
જીમ કરવાનું બને.
જીમ કરવાનું બોડી અને એક મને એક મનાવવાનું જીમ બોડી કરવાની.
હમ, હા. તો જો ભાઈઓ, આ હતું દેવનું ડ્રીમ. તો દેવ મોટો થઈને પોલીસ વાળો બનવાનું કહે અને લાયસન્સ લઈને દંડો મારવાનું કહે. તો આ દેવ. તો આજનો વ્લોગ અને આ INTERVIEW તમને ખબર પડી છે કે દેવ ક્યાંનો હો, કયા ગામનો હો અને એના મમ્મી પપ્પા કોણ હતા, બધાને ખબર પડી જાય. તો આજનો બ્લોગ બસ આટલો સુધી હતો. તો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. તો તમે બધા તમારા ચાહક મિત્રોને બાય બાય કહી દો.
Bye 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 bye, tata, good bye.